અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જન સુધી પહોંચે તેવા આશયથી ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથો ગામે ગામ ફરી રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આજે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માખણીયા ગામ ખાતે આવી પહોંચતા માખણીયા ગામના સરપંચ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી તેમજ તળાજા તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પંચાયત સદસ્ય મંગાભાઈ બાબરિયા તેમજ દરેક શાખાના વિવિધ અધિકારીઓ, કર્મચારીઓ, ગ્રામજનો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે ગામ લોકોને તેમજ આસપાસના વિસ્તારના લોકોને સમજણ આપવામાં આવી હતી. સરકારની કોઈપણ યોજનાઓથી લોકો લોકોને વાકેફ કરવામાં આવ્યા હતા.